હાલો સર્વે મિત્રોને હર હર મહાદેવ. આજે છે ને અમારે બટેકાવાળા ભાત કરવા છે, તો આ બધા મસાલા લીધા છે. બટેકા છે, વટાણા છે, ટમેટું છે, મરચું છે, ડુંગળી છે, ધાણા છે, તજ છે, લવિંગ છે, મરચાં છે અને તેલ આપણે મુકાઈ ગયું છે. હાલો હવે સગડી કરી ચાલુ, સગડી કરી ચાલુ. હાલો પહેલાં છે ને તજ લવિંગ મૂકું છું, પછી એમાં થોડું જીરું, થોડી રાઈ, પછી મરચું, સૂકું મરચું, પછી મીઠો લીમડો, પછી વઘાણી, પછી ડુંગળી કાપીને ડુંગળી, પછી ડુંગળી, પછી લીલું મરચું, ટમેટું. પછી એને હલાવી નાખવાનું, ગુજરાતી ભાષા, અને હલાવવાનું. થોડુંક પાકી જાય પછી વટાણા, બટેકા એ નાખી દેવાનું. વટાણા બટેકા નાખ્યા પછી થોડીક વાર એને હલાવવાનું. એમાં પછી મસાલા કરવાના. થોડી હળદર, પછી ધાણા જીરું, પછી લસણવાળી ચટણી, જેવું તીખું જોતું હોય એટલી ચટણી નાખવાની. તીખું ખાવું હોય તો તીખા એટલી નાખી. પછી નમક ક્યાં, નમક, પછી મીઠું, પછી મીઠું નાખવાનું સ્વાદ પ્રમાણે આવી નાખવાનું. પછી આમાં ચોખા ધોઈ, ભાતના ચોખા લ્યો તો બહુ મજા આવે. ભાતિયા ચોખા ધોઈને પછી નાખવાના. એમાં આદું થોડુંક નાખવું પડશે. ખમણીયામાં ક્યાં ખમણીને નાખી દઈએ.
ધાણા તો જાય પછી નાખવાના. ભાત બહુ મજા આવે ખાવાની. આવી જાજો તૈયાર થાય એટલે. હમણાં ચડી જાય એટલે બતાવું. તો હાલો, થોડું પાણી પછી એમાં નાખવાનું. આપણે આમાં ભાત ચોળવવા પડશે ને, એટલે પાણી નાખવું પડે. 3 ગ્લાસ પાણી નાખ્યા. હવે ભાત પછી ઓરીએ. આ ઉકળી જાય પછી ભાત અને ગરમ થવા દેવું પડે. ઓકે, હાલો, આ આંધણ ઉકળી ગયું છે. હવે જો આ ભાત ઓર દેવાના. આ ભાત ઓર્યા. ઢાંકણ ઢાંકી દેવાના. હાલો, ચડી જાય પછી બતાવું. ઢાંકણ ઢાંકી દીધું. ઓકે, હાલો, ભાત થઈ ગયા છે. જો, આવા થઈ ગયા છે ભાત. હવે એમાં ધાણા, લીલા ધાણા નાખી દઈ. લીલા ધાણા. હાલો, ભાત તૈયાર છે. હવે પીરસી દઈને ખાઈ લઈ. બની ગયા તો હાલો જમવા. ભાત ને દહીં ને ખાલી ભાત જ બનાવ્યા આજે, રોગા ભાત ખાવાના છે. જો, થાળીમાં નાખું છું. થોડા થોડા નાખીએ એટલે ઠરી જાય. ત્રણ જણા ને ત્રણ થાળીયું. હાલો, નવા હોય તો સબસ્ક્રાઈબ, કોમેન્ટ, લાઈક, હર હર મહાદેવ લખજો. હાલો, જમવાનું તૈયાર છે.